હા તો મિત્રો યાર કેમ છો? તો તમારું બધા સ્વાગત છે એક નવા મસ્ત મજાના બ્લોગમાં. યાર રીપ બીપ બધું જલાઈ ગયું છે ભાઈ, કેમ કે યાર માંડવી બાંડવી કઈ ઉગી નથી, વાવીને હલવાણા આવે, વરસાદ કઈ આવતો નથી, ફુવારા કઈ જડતા નથી, પાણી કઈ ટકતું નથી, એવું બધા સીન છે. તો એ પરાણે ભાઈ પાણીને મનાવી મનાવીને ફુવારા ચાલુ કર્યા છે. અગિયાર ફુવારા છે. માંડવીની વાત કરવી તો બત્રીસ નંબર ભાઈ ગળું માંડવી વાવેલી છે. વરસાદ વયો ગયો ને આજ દસ બાર દી થઈ ગયા છે, કોઈ પણ પ્રકારનો સાટો હજી કર્યો નથી. તમે કીધું વિડીયો ચાલુ કરી દે યાર. જો તો કેવો મસ્ત સીન છે અને ખાલી સીન જ છે યાર, વરસતો નથી, વાંધો ક્યાં કઈ વાંધો નહીં. હાલો ફુવારા બુવારા ચાલુ કરી દીધા છે. વાગ્યા છે બપોરનો એક એક વખત તો ફેરવી નાખ્યા, બીજા ઠેકાણા ફેરવેલા છે મતલબમાં અત્યારે. એમાં હારો યાર પવન કવરાવે ભાઈ, આ બાજુ કઈ પલળતું નથી બધું, એ આમ જ ઉડીને જાય છે પાણી તે. હાલો ધીરે ધીરે તો આજકાલ બે દીમાં તોય ઘણું ખરું પી જાય એવી બધી આશાઓ સાથે યાર ચાલુ કર્યા છે ફુવારા. જોઈ લો. ચાલો ત્યાં ભલે યાર ચાલુ યાર, તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખી. ઓલે પણ ભૂરા થાય ત્યાં મંડાણા છે અમારે, ત્યાં ફુવારા ફેરવે છે. આમાં ફુવારા ચાલુ છે, ઠેક ઠેકાણે ચાલુ છે ભાઈ. આજ તો બી ગયા હવે કે હવે કઈ આ કઈ આવવાનું નથી એમ કઈ, હવે કંઈક માઇન્ડ રૂકી છે. ચલો નહીં હું તમને પછી દેખાડી, પેલા તો હું ખાઈ આવું યાર, હજી બપોરા બાકી છે. છે ભૌતિકભાઈ થી લેસન કરવા મંડાઈ ગયા, એમને વેકેશન વેકેશન ખુલી ગયા છે ભાઈને અમારે
ખુલી જાય ને.
ચોટી ગયા લેસન કરવા ભાઈ. હવે નહીં કે ભેગું થાય કરવા તો હોય કે હવે લેસન. ઓલા વરસાદ કેમ નથી આવતો યાર? હે આગાહી બાગાહી કરે ભાઈ તું તે કે શું ભલા માણા, મારા છોકરો આગાહી ન કરતો ન કરતો થાય એમ છે ભી. છોકરાઓમાં ભગવાન રહેલો હોય એટલે તું આગાહી કરે એટલે ભગવાન આગાહી કરે એવું જ હોય. કર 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 આગાહી કરે હોય, બાળક ભગવાનનું રૂપ કહેવાય યાર, ખબર છે તને એ? પણ તું ક્યાં હવે બાળક હીરો કાં, હવે તો મોટો થઈ ગયો છોકરો, કઈ નાનો નથી હવે. પાછા અગિયાર અગિયાર ફુવારા ગોચા છે ને આ મોટર કર્યા ચાલુ. લ્યો આજે મુહૂર્ત કર્યું ક્યાં થતો નીકળી ગયો, ફરીથી કરવું જોઈએ મુહૂર્ત ઉભા રહ્યો. પેલા સફળતાપૂર્વક ચાલુ તો કર્યું પણ ભાઈ બહુ હું સેટું ફેંકે એમ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ફુવારા છે, ક્યાંયનું ક્યાંય ઘા કર્યા પવનના કારણે.
હવે ક્યાંક લીક બીક ને એ બધું થાય છે, પણ કાંઈ વાંધો નહીં. એટલે ફુવારામાં ભાઈ કો આવી તો એટલે હાલી જાય. હા, એવી મટીરિયલ છે હો, બાકી મિની મઘેલ લાગે. એ આમ હાલી જાય ગારો કોનતી કોનતી, એના સંપલામાં ગારો ભરાઈ ગયો લાગે. હા, દેખાડું જરી. હા, જીબડી કાઢે હો ભાઈ, એવી છે બાકી એમ કેવું ન પડે. એટલે પૂંછડી એટલે લીરો વીટવાઈ ગયો લાગે. તારે કીરી જો જાય અહીંયા દેખાણી આ કરી ગઈ યો. આ પાણા વિનતી કે તો ગયો પાય. બાપભાઈ તો એ હે બાપભાઈ ફુવારા ચાલુ કરી દીધા એમને. બાપભાઈ ફુવારા ચાલુ કરી દીધા. રાજુભાઈ પાસે આંટો મારવા યાર અમારે માંડવ્યું જોવા આવ્યા.
અમે કાળા ઠૂઠા દેખાય ને
શું છે રાજુ કા?
આમાં પાણી તાણ તો છે, Vaavni ઓછી છે ને.
ઓછી છે ને એટલે તમે ચાલુ કરી દીધા બધાએ.
હમ કોરા મૂળ્યું રહે એટલે કાળો વાન આવે માંડવી.
હમ કાળી ડિબાંગ છે માંડવી, તમારે થોડીક પીળી પડી ગઈ એમ છું ને.
વાન મૂકી દો, પીળું મૂકી દો. અમારે Vaavni લોટ કરી ને
હમ પાણી ઘટે છે એટલે જો ને આમ બાટી બોલાવીએ અમે.
પાણી એ આને તો કરવું પડે.
હમ રાજુ કાકા દેહમાં હારો છે અમારે. શું કરશો ભલેશ?
લખું છું નામ.
ગોદડામાં નામ લખ. કોનું લખશો? મારું લખશો કે તો તારું લખ? તો
બાપુ.
બાપુનું ન હોય એટલે ભાઈ આપણા નામ લખવાના હોય. અને કઈ ખબર નથી પડતી. હવે હમણાં નવરાઈમાં ભાઈ ગોદડાનું કામકાજ હાલે છે, કેટલાય હેવી નાખ્યા ભાઈ. આ તો મિત્રો યાર આમ નામ થઈ ગયા. હા હોય યાર. પછી મેં આમ દિયાતમાં ટુકડે એક નીંદર ખેંચી લીધી ને, એ ઠાડા સહી જાય હાડા સહી નાય ધોઈને સેટ થઈને ખાડું બાડું સેટ કરીને બધું એકલો ગયો બૂથ ભરવા. બૂથ ભરવા હોય એટલે તમે બધા ભેહું રાખો કે નહીં એટલે કોમેન્ટ કરી નાખજો. મારું મુખડું દેખાય નહીં ભાઈ તમને બરાબર. રેવા જો આપણે જોવું નથી. વાદળા દેખાય, મસ્ત દેખાય. હું વાદળા કેટલા કેટલા ફેટ આવે તમે જરાક કોમેન્ટ કરજો એટલે ખબર પડે મને. મારે તો પાંચ ને સાડા પાંચ એમ આવે. સો સુધી પેલા આવતા, હવે નથી આવતા હારા. હું વાંધો હોય કોને ખબર. એટલે આમાં પાછું બે ગાઉનું દૂધ પડી જાય એટલે એટલા ફેટ આવે, નકર તો હારા આવતા પેલા. બાકી તમારે કેટલા હોય કોમેન્ટ કરવા, હું વિડીયો બંધ કરું નકર ખાપકી. બેન તમે ક્યાં ગયા હતા હમણાં? કેટલા રૂપિયા હારી ગઈ તું? મારે છે મિત્રો આ ગોટી બે શબ્દ કહી ગયો તમે આમ કામ તો કેમ કરે? આ નો હાલે ગોટી બેન, આ સલાવી જ લેવામાં નહીં આવે. ઓય બાપા, ઓહો એ બાપા, એટલે મારતી નહીં, એટલે એટલે વાળ ખેંચતી નહીં હો, વાળ તો ખેંચતી જ નહીં. આમ જો એ તમારે તમે હબ હબાવીને જ રમવાનું. ગોપાલ કાકા ફ્રી ફાયર રમે છે મિત્રો, એ ઘટે જ નહીં, કોઈની સામું ન જોવે નહીં, કાંઈ લેવા દેવાય, એની મોજમાં એ રમતા હોય યાર. આંખમાંથી ભલે પાણી વયું જાય પણ ફ્રી ફાયર તો રમા હે. કા ધોલો ને બોલો ને આવી ગયા મામાના ઘરેથી યાર.
ઈ વાત સાચી. હા, આજ અમે આવ્યા છીએ મિત્રો અને અમે આખા બે રૂપિયા હારી ગયા.
ઓ બે રૂપિયા આખા.
હા,
ઓહો હો હો હો, ડખો થઈ ગયો યાર, ડખો થઈ ગયો મોટો.
બહુ મોંઘા છે અટામાં બે રૂપિયા તેની કિંમત જોઈ ભાઈ ગાય.
બે બે રૂપિયાની કિંમત બહુ હોય છે, કાં અઢીસો ત્રણસો હોય છે.
હા,
હા, બહુ લાગ્યું ધ્રુવભાઈ તમને.
હું બહુ ખુશ છું.
अबे साले।
હું ખાશો ધોલા? ધોલો અમારે બહુ ખુશ છે, વેકેશન ખુલી ગયું એમાં.
આ જવો ભાઈ અમારે ગોખલી આને આમ તો આખી દૂધવાળી ખાય છે ને.
અને આને કહેવાય લઈ લે લે, આખી ખવાઈ ગઈ મોજમાં મોજમાં આખી ખવાઈ ગઈ.
देखा आपने लापरवाही का नतीजा है।
બોલો કાકા, શું કહેવા માંગો તમે?
કાલથી આપણે ઇન્સ્ટાગ્રામમાં એડિટ આવશે.
કાલથી ગોપાલ કાકા ઇન્સ્ટાગ્રામમાં એડિટિંગ વિડીયો મૂકવાના છે,
મારી તો યુટ્યુબ ચેનલ છે જ તે.
લિંક Description માં છે. વાટ એની જોવો, ફોલો કરતા હોય એમ કહેવાનું છે. ભલા સબસ્ક્રાઈબ એમાં ન હોય ગોપાલ કાકા, આપણે યુટ્યુબમાં ઠીક.
સબસ્ક્રાઈબ યુટ્યુબમાં કરવાનું છે ને,
હા, એ વાત હશે, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું છે.
અને જો મારી ભાઈ યુટ્યુબ ચેનલ भी खोल ली है मैंने.
ભાઈ તેરા મેરે કો નહીં પ્રમોશન કરના, જા બે નિકલ
પેડે છે તારા માટે પૈસા લાવો.
પેડે પે પૈસે દે ફિર મેં તેરી વાત કરું. સારું હાલો મિત્રો, તી યાર પાછા આપણે આવી ગયા મેળે ને યાર. સાંદા મામા મસ્ત નીકળેલા છે, વાદળાઓ વાદળાઓ બધી જમાવટ છે, પણ કઈ વરસાદ તો નહીં આવે આમ તો અમને. અને આપણે એમ વાતો કરીએ એટલે નો આવતો હોય. ભાઈ વરસાદ આવશે યાર, હા હા આવશે. આપણે વિડીયો પૂરો કરી દઈએ. એને મસ્ત મજાના જીવડાઓને એને એકદમ કુદરતી વાતાવરણ છે, જે સિટીવાળા બહુ મિસ કરતા હોય યાર. અમારા ગામડામાં તો આવું જ વાતાવરણ હોય. બાકી વિડીયો કરી દે પૂરો યાર. વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને બધું કરી નાખજો ને ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો ને આપણે બીડી બીડીની બીજી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો, એની લિંક આપેલી જ છે આપણે Description માં. બાકી બધા મળીએ આવતીકાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.